વડોદરાના કોફી આર્ટિસ્ટ ઉદય કોરડે, જેઓ પોતાની અનોખી આવડતના કારણે જાણીતા છે. જી હા, તેઓ કોફી પેઇન્ટિંગ કરી જાણે છે. તેઓ તેમાં માસ્ટર છે એમ કહેવું કંઈ ખોટું નથી. તેઓએ અત્યાર સુધી કોફી પાવડર વડે અલગ અલગ પ્રકારની પેઇન્ટિંગ થકી અનેક જાણીતી હસ્તીઓના પેઇન્ટિંગ કર્યા છે. હાલમાં men's T twenty world cup ચાલી રહ્યો છે, જેમાં તમામ ક્રિકેટની ટીમો શ્રેષ્ઠ પ્રદર્શન કરી રહી છે. ત્યારે હવે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે સેમીફાઇનલ મેચ યોજાશે. ત્યારે આ ટુર્નામેન્ટમાં team India T twenty world cup જીતે તેવી તમામ ભારતીયો આશા રાખી રહ્યા છે. ત્યારે કલાનગરી વડોદરાના આ કલાકાર દ્વારા પણ ભારતીય ટીમ આજની સેમીફાઇનલ મેચ જીતે તે માટે કલાના માધ્યમથી શુભેચ્છા પાઠવી છે.
હું રાત્રે કાલે આઠ સાડા આઠ વાગે ચાલુ કર્યું. સાહીઠ ટકા પેઇન્ટિંગ્સ બધા સવારે નવ વાગ્યા સુધી થઈ ગયા છે અને હવે હું મેચ થશે કમ્પ્લીટ ત્યાં સુધી પૂરા થઈ જશે મારા પેઇન્ટિંગ્સ. આશા તો બહુ છે કે ઇન્ડિયા જીતે એવી જ, પણ મેં પેઇન્ટિંગ્સ કર્યા છે રોહિત શર્મા, વિરાટ કોહલી, હાર્દિક પંડ્યા, અક્ષર પટેલ, બુમરાહ, આ બધાના પેઇન્ટિંગ્સ કરીને એમને ગિફ્ટ આપવાની ઈચ્છા છે. આપણે ઇન્ડિયા આજે જીતશે એવી પૂર્ણ આશા છે. આશા તો બહુ છે ઇન્ડિયા જીતે આપણી, એટલે હું કોફી પેઇન્ટિંગ કરું છું, કલાકાર છું. એક કલાકારની દૃષ્ટિએ હું સપોર્ટ કરું છું ઇન્ડિયાને. બધા પોર્ટ્રેટ્સ બનાવ્યા કલાકારો જે આપણે આર્ટિસ્ટ છે, પ્લેયર્સ છે, એમના પેઇન્ટિંગ્સ કર્યા, કોફી પેઇન્ટિંગ, અને એમને સપોર્ટ કરવા માટે આ પ્રયાસ કર્યો છે. એકચ્યુઅલી કલાકાર છું એક, એટલે હું કલાના માધ્યમથી અને એક કોફી પેઇન્ટિંગ એક નવું છે ટ્રેન્ડ, એટલે પેઇન્ટિંગ્સ તો કરે છે પણ કોફી પેઇન્ટિંગ્સથી આ કરીને એક નવું કરવા માગું છું, એટલે હું સપોર્ટ કરું છું એમને કોફી.
વડોદરાના કોફી પેઇન્ટિંગ આર્ટિસ્ટ ઉદય કોરડે દ્વારા ભારતીય ક્રિકેટ ખેલાડીઓનું કોફી પેઇન્ટિંગ કરીને ટીમ ઇન્ડિયાનું મનોબળ વધે તેવા પ્રયત્નો કર્યા છે. ત્યારે કોફી વડે તૈયાર કરાયેલ ક્રિકેટરોની છબીઓ ક્રિકેટ રસિકોમાં આકર્ષણરૂપ બની છે.